Valsad તાલુકાના બે ગામોની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક તરીકે ફરજ બજાવતું એક શિક્ષક દંપતી છેલ્લા 4 મહિનાથી શાળામાં સતત ગેરહાજર રહેતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભણતર પણ અટકી રહ્યું છે. લોકોએ તપાસ કરતા આ બંને પતિ પત્ની શિક્ષક દંપતી માત્ર વોટ્સએપ પર મેસેજ કરી રજા પર ઉતરી ગયા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ પગલાં ન લેવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. Valsad તાલુકાના અંડરગોટા ગામ ખાતે આવેલા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત અંડરગોટા પ્રાથમિક શાળામાં ધોરણ 6, 7 અને 8માં સંસ્કૃત અને ગુજરાતી વિષય ભણાવતા શિક્ષક ભાર્ગવકુમાર પંડ્યા છેલ્લા 4 મહિનાથી શાળામાં હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભણતર અટકી ગયું છે. ગામના સરપંચ તથા વાલીઓ દ્વારા શાળામાં અંગે પૂછપરછ કરતા ભાર્ગવકુમાર પંડ્યા દ્વારા વોટ્સએપ ઉપર જાણ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. સાથે વોટ્સએપ ઉપર જાણ કરવામાં આવેલી અરજીમાં ફરજ પર પરત ક્યારે હાજર થશે એ અંગે કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી અને કપાત પગારની મંજૂરી માંગ 21 ઓગસ્ટ 2024ના રોજ વોટ્સએપના માધ્યમથી કરવામાં આવી છે. છેલ્લા 4 મહિનાથી શિક્ષક ફરજ પર હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે, જેને લઈ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
તકલીફ કરવામાં એવું છે સર કે અમારે એક ભાર્ગવ સર કરીને છે, એ ધોરણ 6, 7 ને 8 ત્રણ સ્કૂલ આ ધોરણમાં ભણાવે છે અને એ અત્યારે હાલમાં 4 મહિનાથી રજા પર છે. બાળકોને એટલી તકલીફ છે કે અત્યારે મેં 2 મહિના અગાઉ છોકરાના ચોપડા નોટમાં જોયું છે તો એમાં જરા બી કંઈ લેસન નથી, કંઈ નથી. તો મેં છોકરાને પૂછ્યું આ કેમ છે આવું, તો છોકરાએ એમ કે અમારો સર આવતો નથી. તો મેં સ્કૂલમાં આવીને તપાસ કરી કે સાચું છે કે ખોટું છે. તો આવીને તપાસ કરી તો ટીચરને પૂછ્યું કે ટીચર આ સર નથી આવતા. ટીચરે કહ્યું કે 4 મહિનાથી રજા પર છે.
21/8/2024ના દિવસે ભાર્ગવભાઈ પંડ્યા શિક્ષક છે અંડરગોટા ગામનો, એ કપાટ પગાર પર નીકળી ગયેલા. હવે કાં ગયા ખબર નથી, સ્કૂલમાં આવતા બી નથી. આજે 4 મહિના થઈ ગયા ને વારંવાર રજૂઆત બી કરી છે, હજુ કોઈ તેના કોઈ નિરાકરણ નીકળ્યો નથી. આ વાલીઓની એવી અપેક્ષા છે કે એ ભાઈ નહીં એને બદલે કોઈ બીજો શિક્ષક મૂકે તો અમારા છોકરાનું ભણતર સારું રહે.
Valsad તાલુકાના અંડરગોટા ગામ ખાતે છેલ્લા 4 મહિનાથી શાળામાં હાજર થયા નથી. ગામના સરપંચ તથા વાલીઓ દ્વારા શિક્ષક હાજર ન રહેવાની જાણ કરવા છતાં સમગ્ર મામલે તપાસ કરાવતા શિક્ષક વિદેશ જતા રહ્યો હોવાની જાણ થતાં ગામના સરપંચ અને વાલીઓ દ્વારા અન્ય શિક્ષક માટે માંગ કરવામાં આવી હતી. ગામના સરપંચ અને વાલીઓ દ્વારા શિક્ષણ વિભાગને સમગ્ર મામલે લેખિત ફરિયાદ કરી ભાર્ગવકુમાર પંડ્યા નામના શિક્ષકના જગ્યા ઉપર અન્ય શિક્ષકને મૂકવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં છેલ્લા 4 મહિનાથી શાળામાં અન્ય શિક્ષકની નિમણૂક ન કરવામાં આવતા વાલીઓ તથા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓનું નવું સેમિસ્ટર આવતા વિદ્યાર્થીઓનું ગુજરાતી અને સંસ્કૃત વિષયમાં અભ્યાસ નબળો બન્યો છે, જેને લઈ વાલીઓ હવે પોતાના વિદ્યાર્થીઓને અન્ય શાળામાં મૂકવા માટે મજબૂર બન્યા હોવાનું બહાર આવ્યું છે.
અમારી અંડરગોટા પ્રાથમિક શાળા છે, એમાં વાલીઓની ફરિયાદ હતી કે એક સર ઘણા સમયથી હાજર નથી સ્કૂલમાં અને એનું નામ ભાર્ગવ પંડ્યા કરીને છે. એ I think 4 એક મહિનાથી હાજર નથી સ્કૂલમાં, એ રીતના જાણ મળી.
તો એને લીધે શું અસર થાય છે?
એના લીધે અસરમાં એવું છે કે પોયરા લોકોનું ભણતર બગડે છે અને એ જેન્ટ્સમાં એક જ સર છે, બીજી બધી મહિલાઓ છે, લેડીઝ છે. એનાથી છોકરાને જરાક ઢાંકમાં પણ રહેતા. આજે કોઈ છોકરા લોકોને એવું કંઈ નથી એમ.
તપાસ કરતાં એવું માલુમ પડ્યું કે તેઓ સતત ગેરહાજર છે. તો ગેરહાજરનું કારણ જાણવા માટે અમે એસએમસીના સભ્યશ્રીને પણ પૂછવામાં આવ્યું, ત્યારે એસએમસીના સભ્યશ્રી તરફથી એવું જાણવા મળ્યું કે તેઓ અત્યારે વિદેશ જતા રહ્યા છે અને વિદેશ જવા માટેની પ્રોસેસ એ લોકોએ કરી નથી અને અત્રેની જિલ્લાની કચેરીમાંથી એ બંને શિક્ષકોને અમે કોઈપણ પ્રકારની એનઓસી પણ આપી નથી. તેથી એ લોકો બિન અધિકૃત રીતે અત્યારે સતત ગેરહાજર છે.
અંડરગોટા ગામના વાલીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા શિક્ષણ વિભાગને બાળકોનું ભણતર ન બગડે એ માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બહેરું અને આંધળા બનેલા તંત્રના અધિકારીઓને વિદ્યાર્થીઓના ભવિષ્યની જાણે કોઈ પડી ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે શિક્ષણ વિભાગ છેલ્લા 4 મહિનાથી શાળાએ ન આવતા અધિકારી પર ક્યારે પગલાં લેવામાં આવશે.